હાલો તો બધાને સીતારામ, બધા મજામાં જ હે, અમે પણ મજામાં જ છે. બે દી થયા મેં વરસતો એટલે અટાણે થોડોક ઉઘાડ થયો. આપણે વાગે ગઈ એક માથે જ થઈ ગયું ને આ આગળ દુકાનેથી આવ્યા. અમે જો શાક કરવા બેઠી, રાંધેતા લીધું, મલાઈ થોડીક પડી હતી તે હું કાલે માખણ કરી નાખા ફ્રીજમાં શાક કરવી. તો આપણે જો માખણ ઓલું ભર્યું તો મલાઈનું ડબલું આ ટોપડીમાં નાખી દીધું ને એમાં પાણી નાખ્યું. એમાં આપણે આમાંથી માખણ કરવાનું હોય તો માખણ કરી લઈએ. બ્લેન્ડર ખોટકાણું બે ત્રણ વાર બે વાર હમુતા કરાવે એવા પણ ને તો હજી બહુ થયું એટલે પાછું એક ફેરે દીહો, નકર પછી નવું લેવું જોઈએ આપણે. તો જોઈએ આગળ જઈએ કાં થાય. આમાં વાર્તા ન લાગે મલાઈમાં, કેમ કે તરત જ થઈ જાય માખણ તો ગાઈ જાય. તો આવું હાલે આમાં કામકાજ ને હમણાં તો મેં વરહે એટલે આજે અટાણે વરાપ દીધી, હમણાં તો વરાપ નથી. હા, બે દી થયા તા બહુ જ મેં વરહ્યો. હાલો તો આપણી સાસ થઈ ગઈ, માખણ મલાઈમાંથી માખણ બની ગયું. એવામાંથી સાસ કાઢી લઈએ. જો શાહી અલગ પડે ગઈ ને માખણ અલગ થઈ ગયું, તો આને આગળ બે પાણી ધોવી નાખ્યું ને ધોવે ને પછી આપણે ગરમ કરી નાખીએ. હાલો તો આપણી સાસ થઈ ગઈ ને આપણે ધોવી નાખ્યું બે પાણી માખણ. હવે આપણે ગરમ પાણી કરવાનું હે તો અહીંથી ગરમ કર્યું, અટાણ તો મેલી દઈએ. રોટલાને ઘડે લીધા આપણે તો ખાવા બેહું તો ખાઈ લઈએ, પછી આગળ જોયું ને આઈ ભાગે આવ્યો.
હાલો, રામ રામ સીતારામ બધાયની, કેમ છો બધાય? આપણે થોડાક દસ મિનિટ વહેલા ભાગે કારણ કે આપણે ખાવાનું હતું ફ્રેશ, દાદી બાદી બનાવવાનું રેડી થઈ ગયા. હવે ખાવાનું તૈયાર છે. શાંતિ અટાણું સુધી સહાય કરતી હતી, એ તો ઠેકું કામ કમ્પ્લીટ, રોટલા ઘડાઈ ગયા હતા. આજે આપણે દોઢ વાગે ખાવા ચડે જાય, દોઢ થયો, નકર આવ્યા પછી આમાં થતું હોય પૂણા બેન બેન હવા બેન થઈ જાય. ચાલો પહેલાં આપણે ફટાફટ ખાઈ લઈએ. આમાં દિવ્યેશભાઈને આજ વધારે પડતા વરસાદના હિસાબે શાળામાંથી રજા આપી દીધી, એટલે એ દિવ્યેશથી ભાગે આવ્યો વાસ્તા.
હાય.
તો દિવ્યેશ ભાગે આવ્યો એટલે હવે પહેલાં તો ખાઈ લઈએ, પછી અમારા દિવ્યેશભાઈને થોડોક હરખ છે, તો હરખ નહીં થાય તો આપણે આમ મસ્ત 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 સીન જોવા જવાના હે. તો એ છે તો ક્યાંક તો જાય હું, ક્યાં જાય હું એ હજુ ખબર નથી, નક્કી નથી કર્યું. આરહ નહીં થાય તો જાય હું, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને કાશ્મીર દેખાડીશ. ચાલો તો ફાઇનલ ખાઈ પીને આપણે થઈ ગયા છે કમ્પ્લીટ. થોડો દૂધ જેવો દેખાય હે પ્રકાશનો. અમારી મેડમ મોબાઈલ લઈને બેસી ગયા, દવા લે ખાઈ. હે
સિરિયલ એક જોવેલા
સિરિયલ જોવાનો હરખ, સિરિયલ ખાઈ પીને ઠામ મજે તો પડ્યા હે, કાર વિસરે પેલા મોબાઈલ જોવા બેસી ગઈ.
મોબાઈલ ને પોરો ખાઈ લે
પોરો ખાઈ લઈ, ઠાકે રહી ઠાકે રહી, ખબર ભીખીડું લઈને આવી. ચાલો તો અમારે દિવ્યેશભાઈ કે જાવું એટલે જાવું, ખાઈને આપણે એવું બે મિનિટ પૂરતા નીકળ્યા. દિવ્યેશભાઈ રેડી થઈ ગયો, જઈએ આમ ડુંગરુમાં જવું, પણ કાં જઈએ ને કાં ખુદી જઈએ એ બહુ કંઈ નક્કી ના, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આગળ કંઈ મસ્ત મસ્ત સીન જોવા મળી છે તો દેખાડશું. કાશ્મીર તો ન થાય અહીંયા, કાશ્મીર તો કાશ્મીર છે. કાશ્મીર જોવા માટે ડુંગર ઉપર ચડવું પડે, તો ત્યાંથી આમ વ્યવસ્થિત વ્યૂ આવે, પણ આપણે એટલે ભલે ક્યાંય જવાનું થતું ને. ચાલો નીકળીએ પહેલાં તો ફટાફટ.
તો આપણે રાણાવાવના બારણે થોડાક આવ્યા હે ને આથી પાણીની શરૂઆત થાય. આ તો આજ તો ઓછું હે, જો કે કાલે ઉતું. જો અહીંથી આવે હે આખે આખું પાણી, પછી આવી રીતના આવે આ આખા રાણાવાવ ગલિયું ગલિયુંમાંથી પછી એ નીકળે જાય બારણે, એવું હે એવું. ને હાંભુ જોઈ લ્યો, મસ્ત ડુંગરનું વ્યૂ આવે જોરદાર. હાલો તો હજે થોડાક આગળ જઈએ, બહુ પાણી છે તો પાછા ભાગે આવ્યું. હાલો
તો ફાઇનલી આપણે આગળ આગળ જતા જતા એક મસ્ત મજાનું અહીંયા પાણીનો મસ્ત સીન આવે ગયો. પાણીનો અવાજ બહુ આવે, કદાચ અવાજ ન આવતો હોય જો તમને દેખાડાવું. અમારા દિવ્યેશભાઈને હરખ બહુ હતો એટલે અમે આવ્યા દેખાડા. જો અહીંયા પાણી જાય છે ભાઈ, ઓહ જબરદસ્ત. જો દેખાડા, જોવો તો કદાચ પાણીના અવાજના હિસાબે અવાજ ઓછો આવતો હોય તો અલગ વાત. પાણી તો જોવો અહીંથી જાય છે જોરદાર. અને આ વાડી વાળા આ લોકોને અહીંથી નીકળવાનો જ રસ્તો છે. હવે આ એને માટે લગભગ બે દી રસ્તો બંધ જ રહે, કારણ કે આમ ડુંગરુમાંથી પાણી છે એ આમ બહુ આવે, આમથી આમ જાય છે આગળ આગળ, ઘણો આગળ જાય છે. એમ તો આપણે આગળ તો એ બાજુ તો નથી ગયા, હજી આપણે આગળ થોડેક સુધી રસ્તો ખુલ્લો છે ત્યાં સુધી જઈએ તો ખબર ક્યાં સુધી શું છે ને શું નથી. અને બાકી પાછળ જોવો છે ધરતી એ લીલી ચાદર ન ઓઢી એવી રીતના એકદમ ડુંગરું જોરદાર લીલું સમને, વાતાવરણમાં કાંઈ ન ઘટે. પણ વરાપ છે એટલે વાંધો નથી, બાકી પાણી જ પાણી હો. અમારા દિવ્યેશભાઈ જોવા લ્યો, દિવ્યેશભાઈને મજા આવે એકદમ, એટલે આવ્યા. હાલો હવે આપણે આગળ જઈએ, પહેલાં અહીંયા જરાક વ્યૂ લઈ લઈએ. ચાલો તો ત્યાંથી આગળ આવતા અહીંયા એક મસ્ત મજાનો વ્યૂ હતો, આપણે ત્યાં બ્રેક નથી કરી, કારણ કે અહીંયા એક પારો બાંધેલો છે ને પારેથી જે પાણી પડે છે મસ્ત સીન છે. પણ અહીંયા શું છે કે એક મામાદેવનું મસ્ત મંદિર જેવું ખુલ્લું મંદિર આવી ગયું, એટલે મેં નાનકડો એવો બ્રેક લીધો. જોઈ લ્યો મામાદેવ, મસ્ત મજાની મૂર્તિ અહીંયા છે. અને અહીંયા આ પાણીના કાંઠો જ છે, અહીંયા જોઈ લ્યો પાણી છે, અહીંયા પાણી છે. અહીંયા મસ્ત એક જૂનવાણી પુલ છે, બહુ જૂનું પુલ છે. એટલે આવ્યા ને દિવ્યેશભાઈ અમારો ત્યાં પૂગી ગયો જુઓ. એટલે અહીંયા થોડીક બ્રેક લીધી ને અહીંયા એક નાનકડો અવેડો છે, ચક્કર મારવા નીકળ્યા શું છે ને શું નથી. એટલે ચાલો આગળ આગળ જોઈએ, અહીંયા મસ્ત પાણી આવે છે જુઓ પુલિયાની નીચેથી, વે પણ સારો છે અને જોરદાર છે. ચાલો તો આપણે મામાદેવના દર્શન કરી લીધા, હવે અહીંથી આપણે આગળ વધીએ.
તો આપણે પુલિયા જૂનવાણી રાજાશાહી વખતનું પુલિયું છે, અહીંયા આવી ગયા મામાદેવ. અને અહીંયા પુલિયા આવ્યા. અમારા દિવ્યેશભાઈ અહીંયા આટા મારતો હતો, એ અહીંયા ઠેકડો એ મારા જોકે મસ્તી કરતો હતો, ઠેકડો તો ન મારે, ઠેકડો મારવા પૂરતું નહીં, કારણ કે અહીંયા જોવો તો ખરી કાંટા ને કુસો ને હલવાણાથી, અને પાણી જાય મસ્ત. આ બાજુથી પાણી આવે અને આ બાજુ જાય છે. જો અહીંયા હવે દેખાય છે તમને કદાચ, ચોરી હવે છે ને, આ બાજુ જાય પાણી, કુસો અને કાંટા ને અહીંયા બહુ હલવાઈ ગયા, કારણ કે તણાઈને આવતા હોય ને. અને આ બાજુ એક રસ્તો ખુલ્લો છે, આ બાજુ એક રસ્તો છે ને, આ રસ્તો ધોઈ નાખ્યો. આની પહેલાં દિવ્યેશને આવ્યા હતા ચક્કર મારવા, આ બાજુ ગયા હતા, આજ તો ધોઈ નાખ્યો લાગે, એમાં ગાડી હાલે એવું છે ને. ચાલો બાકી તો વાતાવરણ મસ્તીનું ને અહીંયા કબૂતરા તો જોવો બેઠા તે આ એટલા બધા જોરદાર. ને અમારા દિવ્યેશભાઈ ચક્કર મારે. હવે અહીંથી આપણે આગળ આ બાજુ એક વ્યૂ મસ્ત દેખાય, હાલે ને જાવું. હવે આપણે મોટરસાઇકલ લઈને નથી જાવું, હાલો એક ચક્કર મારીએ જઈએ.
જો પાણી આવે વાંથી.
હા જો વાંથી પાણી આવે છે, આપણે ત્યાં જવું છે. ચોરીઓ પારા ઉપરથી પાણી પડે ને મસ્તીનું છે, સારું આવે એવું છે. એટલે દિવ્યેશ કે ના જઈએ, કઈ દિવ્યેશ? ચાલો તો જઈએ ધીરે ધીરે. અહીંયા ને અહીંયા મસ્ત મજાની નદી છે, મસ્ત અવાજ આવે પાણીનો, ખુડખુડ ખુડખુડ ખુડખુડ. અને આપણે ઓલો ધોધ હમણાં તમને દેખાડ્યો ને, જે બંધ જેવું છે એ, ત્યાં જઈએ. ચાલો ધીરે ધીરે જઈએ. ને અમારે દિવ્યેશભાઈને વૈશમાં હેરી કરવી જ જોઈએ કંઈક નહીં કંઈક, ફૂલડા તોડે ને ઉડાડે જો ને.
<laughs> હમ
હમ જો આવી ગયો અહીંયા ધોધ આવી ગયો.
હા
હાલો બતાવું. હાલો તો આપણે અહીં પૂગી ગયા. જો દિવ્યેશભાઈ અમારો કહે કે આ બાજુ આવવા દો. હાલો જોઈ લ્યો તો. ઓહો કઈ ઘટે નહીં આમાં, કદાચ પાણીનો અવાજ બહુ આવે, મારો અવાજ નહીં આવે. જોઈ લ્યો, પાણી તો જોવું પડે હતી પણ કઈ ઘટે જ નહીં. અને આ પાણી આમથી જ આવે છે. અને આ વાડીઓ વાળા અહીંયા ભેહું બાંધ્યું, જોઈ લે. આ લોકોને નીકળવાનો રસ્તો આ જ છે. બોલો હવે અહીંથી એને નીકળવું તો કેમ નીકળવું એમ? હવે એ લોકો રહેતા હોય એને ખબર હોય, આપણે તો શું ખબર તો ન હોય. અહીંયા આખાઈમાં મસ્ત ધરાબો નાખેલો છે એટલે ધોવાય નહીં કાંઈ. આ પાણી પડે ને એ સીધે સીધું આમ નીકળી જાય. એટલે અહીંયા એટલામાં નાખી દીધેલો છે ધરાબો, એટલે કાંઈ એમાં કંઈ પ્રોબ્લેમ થાય એવું છે ને, પાણી જાય મસ્તનું જોરદાર. એ જડે ને જો જાય, નાખ્યા પછી હાથમાં આવે નહીં કાંઈ અહીંયા દીકરા મારા.
જાય. ચાલો આવું કંઈક છે. હવે આગળની પરિસ્થિતિ શું છે એ આપણે પાછા નજર નાખીએ. ચાલો તો ફાઇનલી લીલું સમ દેખાય ને આ રસ્તેથી આપણે રખડતા રખડતા પૂગી ગયા છે રેલના પાટાએ. જોવા લ્યો તો રેલનો પાટો લગભગ સીધી પટ્ટી જ હોય. જોઈ લ્યો આ બાજુ, આ બાજુ સીધે સીધો ને આમ સીધે સીધો ડુંગર દેખાય મસ્ત મસ્ત. ઓહો જબરદસ્ત વ્યૂ આવે છે. અહીંયા તો ઝાડવા આડા આવે જાય ને વાં જોવા લ્યો ઓલા વાંથી પાણી પડે છે. ઓહો હા હા પાણી દેખાય છે, જો દેખાતું હોય તો જોઈ લ્યો.
નર્મદાની લાઈન તૂટેલ હે. એ નર્મદાની લાઈન તૂટેલ હે.
નર્મદાની લાઈન તૂટેલ છે. દિવ્યેશ અહીં કહે જોવો તો પાણી પડે છે મસ્ત મસ્ત મસ્ત.
ચાલો આવો.
અને દિવ્યેશ કહે કે આ બાજુ હાલો, રખડતા રખડતા આવ્યા રેલ પાટા. એવું જઈએ અહીં તો ખબર જઈએ કાં જઈએ. ચાલો તો આમ જઈએ ને હવે અહીંયા પુલિયું આવે ગયું ને જોઈ લ્યો તો પા પાણી પડે પાછું. જોરદાર વ્યૂ હે, કંઈ ઘટે જ નહીં. ઓલી નર્મદા લાઈન એ તૂટેલ છે એનું પાણી પડે ને ઓલું પડે ને આવું કંઈક છે અહીંયા, જોઈ લ્યો. ચાલો મિત્રો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. ને આવું કંઈક છે. આ બાજુ પાણી, આ બાજુ પાણી, અહીંયા પુલિયું છે, આ છે પુલ બાંધેલું છે. બાકી તો આ રેલના પાટા સીધે સીધા રાણાવાવ રેલવે સ્ટેશને જાય. વાં રેલવે સ્ટેશન આવે જાય રાણાવાવનું. ને આ બાજુ છે એ રામગઢવાળો રસ્તો છે. ચાલો આવું કંઈક છે. હવે અહીંથી તો લગભગ રસ્તો આ રસ્તો તો અહીંયા પૂરો થઈ જાય. હવે તો કેડી છે એટલે હવે એ બાજુ જવાનો વિચાર ઓછો છે. જઈએ તો દેખાડીશું, બાકી ચાલો કંઈક વિચારીએ હવે શું કરવું એ.
આ કંઈક બીજું જ છે હાવ અહીં.
દિવ્યેશને એક મસ્ત મજાની વસ્તુ જડી, કાં છે એ ખબર નથી, દેખાડી દે.
ફોરું ફોરું કંઈક છે હાવ અહીં.
લે ભાંગી પડ્યો કાકરો એને.
હાવ અહીં હાવ હલકું હાવ.
હા હલકી ગુણવત્તા, પાણોને ટૂંકમાં વજનને જ જરાય, બાકી અલગ જ ટાઈપનો હે.
પાણો નથી લાગતો.
કર્યો ઘા. રેલવેનો સામાન અહીંયા પડ્યો, કોઈ બોલાવે નહીં, અહીંયા થપ્પી મારી દીધી. આ વસ્તુ છે ને આ છે એ વસ્તુ છે ને એ છે દિવ્ય, આમાં ફિટ કરવાનો હોય ક્યાંય ઉખડે ગયો તો.
અહીં કેડી છે.
અને આમ કેડી જાય ને આમ રસ્તો હે નેવી રે વીકો ને જ જવું જાવું. ચાલો તો ત્યાંથી આગળ હાલતા વંડીને આ બાજુ અમે અહીંથી આવી ગયા. અહીંયા પણ એક મસ્ત મજાનો અવેડો છે. લ્યો બોલો, અહીંયા અવેડો, અહીંયા કોઈક ગોવા ને સારવા ને આવે એવું સમાચાર છે. અહીંયા નળી છે, જોઈ લ્યો.
આ નર્મદાની લાઈન તૂટલ તૂટલ છે આ.
ને આ નર્મદાની લાઈન હે તૂટલ છે અહીંયા. જો અહીંયા પાણી તો તો આ કન્ટિન્યુ ચાલુ રહેતું છે.
આ જૂની જૂની લાઈન છે. આ આ જૂની લાઈન છે જે હાવ તૂટે ગઈ ને પાણી બંધ કરી દીધું ને આ પડખે ને નવી લાઈન.
બાજુમાં નવી લાઈન નાખેલી છે, આ જૂની લાઈન છે, આ નવી લાઈન છે, એવું છે ને.
આમાં અમુક જગ્યાએ ક્રેક છે ત્યાંથી પાણી પડે. આવો
ચાલો આ બાજુ જાય જેવું હોય તો જાય. હું છે પગ લપટવાનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આમાં જો પડ્યા. વાવ મસ્ત સીન આવી છે ભાઈ.
જો ચારે તરફ
હરિયાળી હરિયાળી હો ભાઈ. ઓહો, અહીંયા તો જો પાણી પડે જો, જબરજસ્ત, કઈ ન ઘટે. જૂનવાણી ભૂલ્યું રાજાશાહી આ લાઈન નાખેલી છે આ નર્મદાની, ક્રેક થઈ ગઈ. દિવ્ય જોવે અમારો. તો અહીંથી પાણી આવે જોઈ લ્યો. અહીંયા એક પારો મારેલો છે, પારેથી પાણી પડે. આ પાણી આપણે જોતા આવ્યા ને હરો હર આમ થઈને આમ જાય છે. ચાલો તો ફાઇનલી ત્યાંથી પાણી જોઈને આપણે ભાગી આવ્યા. અત્યારે આવ્યા છે રેલના પાટાએ ને અહીંયા ટ્રેન આવવાની શરૂઆત થવાની છે, કારણ કે ઓલી બાજુથી હોરન સંભળાય કયું ન, એટલે આપણે હવે બે મિનિટ વેઇટ કરીએ. હમણાં ટ્રેન આવે એટલે મસ્ત મજાનું સીન લઈએ આપણે. જુઓ ઘડીક આપણે રાહ જોઈશું, આપણે ટ્રેન આવે છે તો એનું સીન લઈએ. તો ફાઇનલી ટ્રેન આવે આપણે, જો કીધું હતું ને કે ટ્રેન આવે એટલે બે મિનિટ આપણે વેઇટ કરેગા. નાનો કટકો.
ખાલી એક જ ડબ્બો જ છે, ખાલી એક ડબ્બો જ છે.
વાહ, હળેરાટી કરતો ગો, આ તો એક જ ડબ્બો નીકળ્યો. હું તો આખી ટ્રેન એ મજા આવી છે દિવ્ય.
<laughs>
આ તો કટકો ભોડું નીકળ્યું ખાલી જાય. ચાલો તો ફાઇનલી ત્યાંથી પાછા આપણે ભાગ્યા પાટા અહીંથી. ટ્રેન નીકળી ગઈ. ટ્રેન હમણાં ધીમે મોટી છે, પછી તો ડબ્બો નીકળ્યો,
હા, એક જ ડબ્બો હતો.
એક જ ડબ્બો હતો. હવે જઈએ પાછા આપણે આવ્યા એ બાજુ, એ નહીં રસ્તે ધીરે ધીરે. હવે વેસમાં કંઈ વ્યૂ જેવું પાછું કોઈ આડાવરો રસ્તો પકડીશું ને જો લાગીએ તો આપણે પાછો વ્યૂ લીહું, નકર પછી ઘેર દુકાનનું ટાણું થઈ જાય ને આપણું પાછું.
તો
કઈ
હમ
મજા આવી?
હા, મજા આવી હો.
આમાં દિવ્યાને રખડવાની બહુ મજા આવે. એમાં આવા એરિયામાં ને ઇલાકામાં આવે જ આવે એટલે તો પૂરું કંઈ ઘટે જ નહીં.
<laughs>
કઈ મજા આવે ભાઈ. હાલો તો જઈએ ધીરે ધીરે આગળ. વાગી ગયા છે પોણા ચાર. ફાઇનલી આપણે ઘેર ભાગી આવ્યા. હવે દુકાને જવાનો ટાઈમ થતો હવે બે મિનિટ બેસેલી એ પોણા ચાર થયા, દસક મિનિટની વાર છે. પણ દસ મિનિટ પહેલાં અમારે ફાઇનલી રેગ્યુલરની જેમ જો શાંતિ શરબત બનાવે, આપણે ડેઈલી શરબત બનાવે એ રીતના શરબત બનાવે શાંતિ. દિવ્યેશભાઈ અમારો આ બેઠો. કેવી મજા આવી?
મજા આવી હો.
એમ હજે સેટું સેટું જવું તું જવું તું
ના ના.
નહોતો જાવું ભાઈ. ચાલો તો આપણે આપણો ટાઈમ પૂરો કરી દીધો રખડવાનો. એવું દુકાનનો ટાઈમ થતો હવે અમારે અહીંયા મસ્ત શરબત શાંતિ બનાવે રેગ્યુલરની.
હાલો શરબત પીવા તો ઠામ પડ્યા, પણ પછી ઠામ મુકા વિસરે નાખા ભેરા શરબતના ને બપોરના ને ખાવાના ને પોરો ખાઈ લીધો ને આ બાપ દીકરો રખડવા ગાતા તા
એ રખડવાનું ત્યાં ગયા પાણી જોવા કરતા.
એ રખડવાસ કેવાય ને કાં પાણી જોવાના, એ રખડવાસ.
ચાલો મસ્ત જલજીરા ને સોડા ને લઈ લીધી આપણે. એ તો રેગ્યુલર બને જ છે, શાંતિ બનાવે છે.
હા, કાયમ આપણે બનાવીએ, કારક એટલે વરિયાળીનું બનાવીએ ને કારક સોડાનું ને કારક રોગા લીંબુનું ને આપણે.
હા, અમે ગયા ને આવ્યા ત્યાં સુધી શાંતિ ઠામ પડ્યા એને, પણ મોબાઈલ સિરિયલ પૂરું થયું હોય કે ન થયું હોય,
થઈ જ ગયું ને સિરિયલ તો કારું ને પૂરું થઈ જાય. એક સિરિયલ જોવા કામ ના કાયમ.
સિરિયલ જોયું. હાલો ચાલો તો આપણે હવે શરબત પીએ ને આપણી દુકાને જવાનું છે, શાંતિને એનું કામ કરવાનું છે. ચાલો તો હવે વિડીયો આપણે લાંબો નહીં કરીએ, થોડા શરબત સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.